તો ગુજરાતભરના અનેક રાજ્યોની અંદર અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને વાત કરીશું અમદાવાદના વિરમગામની કે જ્યાં પણ ભારે વરસાદને કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ધોધમાર વરસાદને કારણે વિરમગામ પાણી પાણી થયું. વિરમગામ માંડલ રોડ પર પાણી ભરાયા. રોડ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને હાલાકી પડી છે. તો સાથે માંડલ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી માત્ર ને માત્ર કાગળ પર રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં પ્રી મોન્સૂનના જે દાવાઓ કરવામાં આવતા હતા તે પોકળ સાબિત થઈ રહ્યા છે અને અનેક વિસ્તારો છે, અનેક મુખ્ય માર્ગો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને જનજીવન પ્રભાવિત થયું છે. તો ભારે વરસાદ બાદ આજે દ્રશ્યો સામે આવી રહ્યા છે અને વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા દીપેન આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. દીપેન, આ વિરમગામના દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, અનેક દાવાઓ પ્રી મોન્સૂનની કામગીરીને લઈને કરાતા હોય છે, પરંતુ આ કામગીરી માત્ર કાગળ પર રહેતી હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. હાલ ત્યાં શું સ્થિતિ છે અને સાથે કયા કયા વિસ્તારો જેની અંદર લોકોને ભારે હાલાકી પડી રહી છે?
કુશાગ્ર, વિરમગામ ત્રણથી ચાર ઇંચ વરસાદમાં જ પાણી પાણી છે તે થઈ ગયું છે. વિરમગામ નગરપાલિકા છે તે નગરપાલિકાની બેદરકારીની પોલ છે તે પ્રથમ વરસાદમાં જ ખુલી ગઈ છે. આજે સવારથી લઈ અને બપોર સુધીમાં વિરમગામમાં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે જે વિરમગામ નગરપાલિકાની તમે ઓફિસ જોઈ રહ્યા છો, ઓફિસની બહાર જે રોડ છે વિરમગામ માંડલ શંખેશ્વરને જોડતો રોડ છે, તે રોડ ઉપર બેથી ત્રણ ફૂટ સુધી પાણી છે તે ફરી વળ્યા છે. તમે જોઈ રહ્યા છો કે રસ્તા ઉપર પાણી ભરાતા અનેક વાહન ચાલકો છે, લોકો છે તે અટવાયા છે, જનજીવન છે તે ખોરવાયું છે. લગભગ અડધો કિલોમીટરનો આ રોડ છે તે અડધો કિલોમીટર સુધી ઘૂંટણ સુધી પાણી છે તે ભરાયેલા છે. લોકો છે તે પાણીમાંથી ચાલીને આવવા માટે મજબૂર છે તે બન્યા છે. આ જે રસ્તો છે તે માંડલ અને શંખેશ્વરને જોડે છે, ત્યારે અહીંયાથી લોકોની અને વાહન ચાલકોની અવરજવર છે તે પણ વધુ હોય છે. આગળ એમજે હાઈસ્કૂલ આવેલી છે, શિવ હોસ્પિટલ આવેલી છે. આ તમામ જે વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે સ્થાનિક લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો કાકા, જે રીતે વરસાદ પડ્યો છે અહીંયા ઘૂંટણ સુધી પાણી ભરાયા છે,
અહીંયા વરસાદ થવાથી ઘૂંટણ સુધી પાણી ભરાવેલ છે, જે મ્યુનિસિપાલિટીની પૂરેપૂરી બેદરકારીના કારણે દર વર્ષે આ જ સ્થિતિ હોય જ છે અહીંયા આગળ, આ ત્રણ રસ્તા ઉપર.
દર વર્ષે ભરાય છે પાણી, રજૂઆતો કરો છો? રજૂઆતો કરો છો શું?
આ રજૂઆત કરવા છતાં પણ આનો કોઈ પણ જાતનો નિકાલ થતો નથી.
ઓકે, ધારાસભ્ય હાર્દિક પટેલ છે, એમને ક્યારે રજૂઆતો કરી છે? શું આશ્વાસનો આપે છે?
ના, એમને તો કોઈ કરેલ.
બિલકુલ, તો તમે જોઈ રહ્યા છો ખુશાગ્ર અત્યારે કે બે થી ત્રણ ફૂટ જેટલા પાણી છે તે મુખ્ય રસ્તા ઉપર ભરાયા છે. શું કહેશો કાકા, કેટલી મુશ્કેલી પડે પાણી ભરાતા?
પાણી તો ભરાય તો મુશ્કેલી તો પડે ને ભાઈ, શું કરે? દર વર્ષે આવી હાલત હોય છે.
રજૂઆતો કરી છે?
છે પાલિટીને?
કોઈ કોઈ સાંભળતું નથી. કેટલી વખત રજૂઆત કરવી?
શું માંગણી શું છે?
હવે આ ખાડા કીધું ના, બે વર્ષથી ખાડા ખોદીને મેક્યા, એ બુરાતા નથી. બોલો.
બિલકુલ, તો લોકો છે તે લોકોમાં પણ ક્યાંક આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે વિરમગામ નગરપાલિકા છે તે નગરપાલિકાની બેદરકારીના કારણે દર વર્ષે જે વિરમગામ માંડલ રોડ છે તે રોડ જળબંબાકાર બને છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે વરસાદ બંધ થયાના ત્રણ કલાક જેટલો સમય છે તે વીતી ચૂક્યો છે, પરંતુ હજી સુધી પાણી છે તે અહીંયાથી ઓસર્યા નથી. પાણી ન ઓસરતા જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો બેથી ત્રણ ફૂટ સુધી પાણીમાં વાહન ચલાવવા માટે મજબૂર છે તે બન્યા છે. બીજી તરફ જે રાહદારીઓ છે તે રાહદારીઓ પણ પાણીમાંથી ચાલવા માટે મજબૂર બન્યા છે. લોકોનો આક્ષેપ છે કે અનેક વખત રજૂઆતો છે તે કરી છે, પરંતુ કોઈપણ જે સત્તાધીશો છે નગરપાલિકાના તે સત્તાધીશો સાંભળવા તૈયાર નથી. ધારાસભ્યને પણ આ બાબતે અનેક વખત રજૂઆતો છે તે કરવામાં આવી છે. ધારાસભ્ય હાર્દિક પટેલ છે તે પણ અહીંયા મુલાકાત માટે થોડીવાર પહેલાં આવ્યા હોવાનું સ્થાનિક લોકો છે તે જણાવી રહ્યા છે, પરંતુ જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને જોઈને હાર્દિક પટેલ પણ અહીંયાથી નીકળી ગયા છે, કારણ કે દર વર્ષે અહીંયા આ પ્રકારની સ્થિતિ છે તે સર્જન થાય છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જે ગોલવાડ વિસ્તાર છે વિરમગામનો, ત્યાં પણ આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ગોલવાડ રોડ ઉપર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત જે નીચાણવાળા વિસ્તારો છે, ખાસ કરીને જે મુનસર મુનસર તળાવ છે તે વિસ્તાર, આ ઉપરાંત જે પરકોટા વિસ્તાર છે, જે નીચાણવાળો વિસ્તાર છે તે વિસ્તારોમાં પણ લોકોના ઘરો અને સોસાયટીઓ છે તે સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. તો ચોક્કસથી કહી શકાય કે ત્રણથી ચાર ઇંચ જેટલા વરસાદમાં જ વિરમગામમાં આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. જો વધુ વરસાદ પડે તો સમગ્ર વિરમગામ શહેર જળબંબાકાર છે તે થઈ જાય છે. ત્યારે જે નગરપાલિકા છે તે નગરપાલિકાનો જે પ્રી મોન્સૂન પ્લાન છે તે પાછળ લાખો રૂપિયાનો ખર્ચ દર વર્ષે કરવામાં આવે છે, પરંતુ જ્યારે વરસાદ પડે છે ત્યારે પ્રી મોન્સૂન પ્લાનની પોલ પણ ખુલી જાય છે. કુશાગ્ર
બિલકુલ દીપેન, અને કેટલા સમયથી આ સમસ્યાઓ સર્જાઈ રહી છે? કારણ કે કેટલા વર્ષોથી લોકો કહી રહ્યા છે, અનેક વર્ષો થઈ ચૂક્યા છે, કેટલા વર્ષો થયા છે, અને અન્ય જે સ્થાનિક લોકો હોય તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો, કારણ કે આ સમસ્યા છે શું ત્યાં આગળ જેટલા પણ સત્તાધીશો છે, તેમના કોર્પોરેટરો છે, તેઓને મળી રહ્યા છે તે લોકોને, તે લોકોનો શું જવાબ મળી રહ્યો છે તેમને, તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીએ.
કુશાગ્ર, વિરમગામ આમ તો નગરપાલિકા બની ગઈ છે, પરંતુ જે નગરપાલિકાનો વહીવટ છે તે બેદરકારી જોવા મળી રહી છે વહીવટમાં, કારણ કે દર વર્ષે આ વિરમગામ માંડલ જે રોડ છે તે રોડ ઉપર પાણી ભરાતા હોય છે, પરંતુ આ પાણીના નિકાલ માટેની જે કોઈ કામગીરી છે તે કામગીરી કરાઈ નથી. કારણ કે દર વર્ષે જો આ પ્રકારની સમસ્યા હોય તો શા માટે જે નગરપાલિકા છે તે નગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટે કામગીરી છે તે કરાતી નથી, તે પણ મોટો સવાલ છે, કારણ કે દર વર્ષે આ પ્રકારની સ્થિતિનું વિરમગામમાં સર્જન થાય છે. એસટી બસ સ્ટેશન હોય કે પછી ગોલવાડ હોય કે પછી પરકોટા વિસ્તાર હોય, આ તમામ જે વિસ્તારો છે તે વિસ્તારોમાં આ પ્રકારની સ્થિતિનું સર્જન દર વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન થતું હોય છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે પાણી ભરાવાના કારણે જે એક વાહન ચાલક છે, જે સિનિયર સિટીઝન છે, તેમનું વાહન છે તે પાણીમાં બંધ પડી ગયું છે. હવે તે પાણીમાં જાતેથી વાહન ચલાવી અને બહાર નીકળવા માટે મજબૂર છે તે બન્યા છે. સવાર બપોરથી અનેક વાહન ચાલકો છે તે અહીંયા પાણીમાં ફસાયા હતા. અનેક વાહનો છે તે પણ પાણીમાં ફસાયા છે. તમે જોઈ રહ્યા છો કે રિક્ષા છે તે રિક્ષા પણ પાણીમાં ફસાય છે. પાણીમાં રિક્ષા બંધ પડી જતા રિક્ષા છે તે હાથેથી ચલાવી અને બહાર કાઢવાની ફરજ પડી રહી છે. આપણે જે લોકો છે, લોકોનો આક્ષેપ છે કે અનેક વખત રજૂઆતો છે તે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ કામગીરી છે તે નગરપાલિકા દ્વારા કરાતી નથી. આપણે જે આ સિનિયર સિટીઝન કાકા છે તેમની સાથે શું કહેશો કાકા, કેમ બંધ પડી ગઈ ગાડી?
પાણીના હિસાબે પાણીના હિસાબે બંધ થઈ ગઈ.
ઓકે, કેટલી તકલીફ પડે છે ચોમાસામાં?
તકલીફ તો પડે જ ના, ખેંચીને લાવવી પડે, બહાર લઈ જવી પડે.
શું માંગણી છે આપની?
આમાં શું કહીએ હવે?
કામગીરી કરવી કામગીરી કરાય છે નગરપાલિકા દ્વારા? યોગ્ય કામગીરી કરે છે?
કામ તો કરે, પણ હવે હવે જે કરવાનું એ કરતા નથી, બીજું બધું કરે.
બિલકુલ, તો જે કામ જે કરવાનું છે તે કામ નગરપાલિકા દ્વારા કરવામાં આવતું નથી તેવો લોકો છે, સ્થાનિક લોકો છે તે આક્ષેપ કરી રહ્યા છે. અનેક વાહન ચાલકો, સ્થાનિક લોકો છે તે અહીંયા પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આગળ શિવ હોસ્પિટલ આવેલી છે, મોટી હોસ્પિટલ છે, અને જે એમ્બ્યુલન્સ છે તે એમ્બ્યુલન્સ પણ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની છે. તમે જોઈ રહ્યા છો કે પાણીમાંથી એમ્બ્યુલન્સ છે તે આવી રહી છે અને જે રીતે લોકો છે તે લોકોને મુશ્કેલીઓ પડી રહી છે, પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે લોકો. શું કેટલી મુશ્કેલી પડે છે? દર વર્ષે આ પ્રકારની સ્થિતિ હોય છે અહીંયા,
સાહેબ, એ વાત જવું છે પણ વિચારી રહ્યો છું કે જવું કે ના જવું. ત્યાં બાઇક બંધ થઈ જવાની ચિંતા રહેશે, સમજ્યા?
કેટલી મુશ્કેલી પડે છે?
ઘણી મુશ્કેલી પડે દર વર્ષે. આ તો પહેલાં જ વરસાદમાં આટલું પાણી જયું હતું.
બિલકુલ, તો તમે જોઈ રહ્યા છો કે એમ્બ્યુલન્સ છે તે એમ્બ્યુલન્સ પણ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બની રહી છે. આગળ હોસ્પિટલ છે, એમજે હાઈસ્કૂલ આવેલી છે, સામે નગરપાલિકાની ઓફિસ આવેલી છે. નગરપાલિકાની ઓફિસની સામેના રસ્તા ઉપરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે કેટલી ચિંતાજનક પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. પરંતુ નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાના જે સત્તાધીશો છે તે હજી સુધી અહીંયા ફરક્યા નથી. લોકોને પારાવાર મુશ્કેલીઓ છે તે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે સ્થિતિ સર્જાઈ છે તે સ્થિતિ માટે વિરમગામ નગરપાલિકાના જે સત્તાધીશો છે તે સત્તાધીશો જવાબદાર છે. અનેક લોકો છે તે લોકો પાણીમાં ફસાઈ રહ્યા છે, પાણીમાંથી લોકો વાહન પસાર કરવા માટે મજબૂર બની રહ્યા છે, કારણ કે જે વરસાદ બંધ થયાના ત્રણ કલાક બાદ પણ આ પ્રકારની સ્થિતિ વિરમગામ માંડલ રોડ ઉપર જોવા મળી રહી છે અને આગળ જે ગોલવાડ રોડ છે ત્યાં પણ આ પ્રકારની સ્થિતિ છે તે ખુશાગ્ર જોવા મળી રહી છે. તો ખૂબ જ બેદરકારી નગરપાલિકાની સામે આવી છે અને દર વર્ષે આ પ્રકારનું સ્થિતિનું સર્જન થાય છે, પરંતુ જે કામગીરી પાણીના નિકાલ માટે કરવી જોઈએ તે કામગીરી હજી સુધી નગરપાલિકા દ્વારા કરાઈ નથી.